નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સંસ્કારી નગરીમાં સંસ્કારના દર્શન કરાવતો કિસ્સો સામે આવ્યો છે. માંજલપુર ઈવા મોલ ચાર રસ્તા પરથી મળેલ પચાસ હજાર રોકડા નાગરિકે પોલીસ સ્ટેશનમાં જમા કરાવ્યા છે. વડોદરા શહેર કે જેને આપણે સંસ્કારી નગરી તરીકે પણ ઓળખીએ છીએ, ત્યારે સંસ્કારી નગરીના સંસ્કારના દર્શન કરાવતો કિસ્સો સામે આવ્યો છે. માંજલપુર ઈવા મોલ ચાર રસ્તા પરથી મળેલ પચાસ હજાર રોકડા નાગરિકોએ પોલીસ સ્ટેશન જમા કરાવ્યા હતા. જે અંતર્ગત કારેલીબાગ રહેતા દેવાંગ શાહને પચાસ હજાર રોકડા મળતા માંજલપુર પોલીસ સ્ટેશન લઈ જમા કરાવ્યા હતા. તો દેવાંગ શાહ દીકરા સાથે ઈવા મોલથી દરબાર ચોકડી તરફ સ્કૂટર પર જતા હતા, ત્યારે ઈવા મોલ ચાર રસ્તા પરથી આ પચાસ હજાર રૂપિયા રોકડા મળ્યા હતા. જે અંતર્ગત સો રૂપિયાની નવી નક્કોર નોટના પાંચ બંડલ મળ્યા હતા.
ઇન્વેસ્ટમેન્ટ કારેલીબાગ. હું એલઆઈસી પ્રતાપનગર બ્રાન્ચમાંથી હું અ, આપણે ભવન હોલના સામેના ખાંચામાંથી હું ઈવા મોલથી મારે દરબાર ચોકડી કામ હતું એટલે હું ત્યાં જઈ રહ્યો હતો. તો ઈવા મોલ ટ્રાફિક ઝોન પર હું અમે ત્યાં હું ને મારી સાથે મારો છોકરો દીપક કરીને હતો, જે સ્કૂટર ચલાવતો હતો. તો ત્યાં આગળ અમને રસ્તામાંથી પૈસા મળ્યા સો સો રૂપિયાના. અ, બેંકમાંથી પેલી નવી કોરી નોટ હોય એ નોટોના પાંચ બંડલ મળ્યા. એ હું લઈને હું ત્યાં સામે મંદિરે જઈને ત્યાં મેં ફોટો લીધો અને આ હું માંજલપુર પોલીસ સ્ટેશનમાં જમા કરાવવા આવી રહ્યો છું, કારણ કે મેં બે ત્રણ બેંકમાં પૂછ્યું પણ કોઈને આના વિશે કંઈ નોલેજ હતું નહીં, પણ મેં ફક્ત જાણ કરી. તો આ કોઈના પણ કંઈ પણ આ રીતનું કંઈક ગુમ થઈ ગયા હોય, તકલીફ થઈ હોય તો તમે ચોક્કસ માંજલપુર પોલીસ સ્ટેશન જઈને તમે આના વિશે અ, માહિતી આપી અને ત્યાં કેમેરા પણ હતા જ, તો એ કેમેરામાંથી પણ તપાસ કરાઈ અને ચેક કરી અને યોગ્ય વ્યક્તિ કે જેના છે એને મળે એના માટે જ હું આ પ્રયત્નો કરી રહ્યો છું. તમે મને સાંભળ્યો તે માટે ખૂબ ખૂબ આભાર. જય રણછોડ, જય શ્રી કૃષ્ણ.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.